આખો દાઈ ખેતરમાં મથવાનો અને ઘરે ઓય લાકડા ફાડી આલવાનો. આખો દાડી કોમ કરે કરે કરવાનું. ખેતરમાંથી આવતો હોય, આ કરો, ઢેકણું કરો, પૂછડું કરો, ઘડીક વિહમો તો આરમાં દે નથી. અને ઈયન તો ખાલી વાડે જઈને બે ભેંસોને સોન નાખવો છે અને આ બપોરે આઈને હુઈ રહેવું છે અને ખાલી ખા બનાવશે હોજે. અમારે જ કોમ કરી કરી મરી જવાનું છે. એ કારણ ના પહેર્યો હોત ને તોય સારું હતું, ઓઢો રહ્યો તોય સારું હતું. ભાઈની તો જિંદગી બરબાદ થઈ ગઈ છે મારી.
મારું બેટું એટલે બરફ ગોળા લારે તો કરી નાખી. કેટલી ભીડ હતી અને ચેવો બનાવે મેઠો. એ કણ મુજ્યો માર પાસે પૈસા નતા, મારો ગોળો ખાવો હતો. અને તાર બરફ ગોળો ખાવાનો એટલો જીવ થયો ને અત્યારે ગમે થઈ જાય ખાવો તો છે. હવે કો તો કુકના પાસે ઉછી ના લઉં, કો તો એને ફોહલાઈને લઈ જઉં. બરફ ગોળો ખાવો એટલે ખાવો, આજ ગમે થઈ જાય.
ત્યાં સગર ભાઈ કેમ જાવ છો?
આટલા જવું છું.
ગમમાં જાય છો?
હું ગોમો.
શું લેવા એ?
અલ્યા ભલા મોણા, આપણા ગોમો ખબર હે પેલા એ બરફ ગોળા લારી કરી? અલ્યા ચેવો બરફ ગોળો બનાવ્યો ખબર છે તમને?
હા.
એટલે તમે કાંટા હોય ને બરફ ગોળાની જગ્યાએ તમે ડીશ સુધી ખાઈ જાઓ.
થોડું ઓછું ફેંકો, ઓછું ફેંકવાનું રાખો તમે.
એટલે પણ મંગા ભાઈ, તમને માર પર વિશ્વાસ નહીં થતો? મારી બેન છોકન બેસ એ ચેવો ગોળો બનાવ્યો ખબર છે? હેડો આપણે તરત ખાવા જો, હેડો.
તો હાલો તમે હાલો.
પણ ઉભા રહો, પૈસા છે ને?
અલા એ વાત પડી, મારે પૈ એક રૂપિયા નહીં.
એટલે તો એટલા તો વાત પડી છે, માર જોડે એક રૂપિયો નહીં.
હાલ ઉપાડી પે એની વાતો કર, તારા જોડે પૈસા નહીં.
પણ તો ફેંકું તો તમે કહો, ફેંકું મન કહો છો. આ તમે આ દોરો પહેર્યો છે તો તમારા પાસે આ દોરો ચોહી લાયા અને તમે કહો મારા પાસે બરફ ગોળો ખાવાના પૈસા નહીં.
અલે કાળી મજૂરી કરીને દોરો આને કરાવે છે.
હવે કાળું મજૂરી કરીને કરાયો હોય તો તમારા પાસે હવે 100 રૂપિયા નહીં ગોળો ખાવાના?
અલે મારી મંજોને એક રૂપિયા નહીં લે.
લે આટલું શું કંજૂસ વેડા કરો ભલા મોણા તમે? હવે 100 રૂપિયા ગોળો ખાઈ શકતા નહીં અને બીજાને કહો તમે વળી હેડ હેડ.
તમે ખાતા હો.
અમે ખાતા આવશે, અમે તો ખા જો હેડો.
અમાર નહીં ખાવા.
મારો બેટો ચેટલો કંજૂસ્યો, ચેવો દોરો પહેરીને ફરો ને ગોળો ખાવાના પૈસા નહીં એમ કે. હવે મગન્યાન ઘરે જવું, જેમ કે આ તો લુખવાડ હતી.
મારો ઓળશો ફેંકું વળી કે આપણે બરફ ગોળો ખાવા જો. મારો ઓળશો મારા પૈસા ખાવાનું કહેતો હતો. એના જોડે ફૂંચી ખાવા પૈસા નહીં, મારા જોડે પૈસા ના, મારા જોડે આ પૈસા રોજ પડ્યા હે, પણ મારે એમ નહીં ખવડાવ લુખવાડે અહીંયા. હું એકલો જઈને ખાઉં, એકલા બધા ત્રણ ખાઈ દો બરફ ગોળા.
તારું તો તાપ કેવો પડવા માંડ્યો હોય ખેતરમાં, જો તાપ તાપ થઈ ગયો, કશું હોતું જ નહીં. હા હા હા, વેલા ભાઈ,
ઓ પોપટભાઈ, મજામાં?
હવે મજામાં. સચ કોણ જાતો હતા?
હા, તમારે તો હેલા ઉતરાય લ્યા.
આ તાપ લાગ્યો યાર,
એવું એમ? અચ્છા, તો મેળ્યા અત્યારે હવે
ખેતરમાંથી ઘરે જવું હવે.
ઘેર જો હરા એમ ને?
હા,
હા, ચાલ, તમારે તો કહું કેવા છે આમ
લે ઘઉં જ કશું નહીં રહ્યું.
છે એમ
પાયા પાયા અને વાયરો આવીને તે ઉપડી ગયા.
હાથેથી ઉપડી ગયા એટલે કુણ કુણ પડી ગયું ને?
હા, લે મેં કે તો ઓલો વાયરો આવે ના ઉપડી જાય એવી રીતના.
તો ઓવે ઓવે ઓવે, તો ખાવામાં કોઈ નથી એવું તો.
ખાલી 120 મણ છે, કશું નહીં થયું.
કેટલા વીઘા હતો?
4 વીઘા હતું,
શું વાત કરો ભલા મોણા,
કશું ઘઉં નથી. હાલે પેલી ફેર તો 200 મણ થયા હતા.
120 મણ જ થયા, 80 મણ નું નુકસાન.
હા જ ને. હા,
અરે મારે બધું મારે એમ જ છે હાલા ફેર તો યાર. પણ મેં તો વીઘો વાયા હતા યાર, વીઘો મારે તરી મણ થયા ખાલી.
તો એ તમારે હારે છે કેવાય.
હે,
મારે તો 4 વીઘામાં ખાલી એટલા થયા.
મારે તરી મણ જેવા થયા, બીજા બધા બી એડા કર્યા હતા. આમ તો ના જીરામ પાછું સારું એલા ફેર મારે
કેટલું મણ થયું તો જીરું?
જીરું થયું મારે 80 મણ જીરું એલા ફેર સારું છે. તમારે મારું બધું હવે ડખો થયો ભાઈ.
હારું
અને હું વાંચું એક વાત કરું એમાં બોલો, આપણે નહીં પેલો મંગો ભાઈ, મંગો ભાઈ અમે જ્યાં ગામમાં તે ઓયાને કૂપન ખેંચતા હતા, કૂપન તે કૂપનમાં ઓયાને ખેંચી કૂપન, કોઈ વાત ના કરતા પાછો.
શું? હા, લે કોઈ ના કરું ભલા મોણ.
કૂપન ખેંચતા હતા તે ઓયાને કૂપન ખેંચી તે ઓયાને લાગ્યો દોરો.
નકલી કે હાચો?
અલા નકલી હાચા વળી યાર કિસ્મત હોતા હશે. અને નકલી હતો તો આખા ગામમાં દોરો પહેરી ફરે, જે પૂછે એને કે હોનાનો છે, હોનાનો છે. હવે એના કોમ છે એ કંજુસિયાના,
અને અસલી લાગ્યો, આ નકલી લાગ્યો તો આટલો ફોર્મ કરે હે, અને અસલી લાગ્યો હોય તો?
તો એ નક્કી નહોતું કરે
સાચી વાત છે તમારી.
ખરેખર બસ. અને ઉનાળો છે મારો બેટો, હવે આપણે દર વર્ષે જ બરફ ગોળો ચાલુ થયો કે નહીં ગોમમાં, કોઈ ખબર છે કે નહીં? આમ
મને તો કશું ખબર નહીં.
એવું આમ વાત મારે જાવું છે પાછું એમ.
જાવું જ છે ને ખાવા.
શું કીધું? હાર તો અત્યારે જો હવે ઘરે મુએ જવું ઘરે યાર.
હા જો આમ કાચી માં કઈ ગયા તા.
હો અલે આ હોય ગયો તો હું થોડું કામ હતું, મારે પેલાના પૈસા લેવાના હતા યાર એક જણા પાસે.
એ હારું,
તે બાલા ધક્કા ખવડાય ખવડાય મારા બેટો, આજ આવો ને કાલ આવો ને રોજ ધક્કા ખવડાવે. આજ તો યાર યો ઘરે જઈને બોલ્યો તો ને વાત જ છોડી મેલો યાર.
હાલ દીધા પૈસા?
ભાઈ બહુ નહીં લાગે ગેમરો યાર.
હા પણ પૈસા આલે એમ કહું.
જો આલે હજી કે કાલ આલીશ.
હા હેડો તો કાલ લઈ લેજો પાછા.
આવો તે લઈ જ લેવાના તારો અમે. હો એ હારો હારો એ હા.
હારું હું જઉં તો ઘરે.
આટલે હવે રેગડા કાઢી અને હવે ગવાર વાઈ દેવો છે, એટલે દાડાના હોલ પે તો બચી. એટલે મારું બધું જે આગળ છે હાથમાં આયા છે, કપાતું ને હારું.
મારી બેટી કોદાળી ને પડી.
આ શું કરો લે?
શું?
આ શું કરો તમે? રેગણા ભાજી નાખો રા.
લે કાઢું રો ભયા.
લે પચપ કાઢો છો.
અલે ગવાર બાબો છે હવે.
રેગણા છે આયા હતા?
અરે આગળ સીઝન પટી ગઈ, લે ગવાર બાબો હવે.
લે હવે ગવાર વાવો એમ?
કુવા તાર.
તો અમે તો તમે કોઈ દાડો શાકભાજી દુકાને લેવા જતા જ નહીં. વર્ષો વર્ષ કો ગવાર, કો તો ભેડા, કો તો રેગણા, કો તો મરચા, કોઈ ને કોઈ વાયેલું તો હોય જ છે વગર.
આ તે ચમ વાવશું? દાડાના 100 રૂપિયા બચી.
ઈ સાચી વાત હો ભાઈ, શાકભાજી એટલી મોંઘી થઈ ગઈ છે ને કે અત્યારે તો આમ 150 150 રૂપિયાના દાડાનું શાકભાજી થાય છે.
હા ઉવે તાર, એટલે તો વાપું છું તાર, એટલે તો મહેનત કરું છું આટલે.
પણ મારે તો યાર ઘરે જગ્યા નહીં નાખ, મુએ વાવું.
ઈ તો અમારે તો જગ્યા છે એટલે અમે તો વાપો છો.
અમારે જગ્યા નહીં નાખો તો મુએ વાવું.
શું કામ હતું?
બરફ ગોળો આપણે ગામમાં લારી ખુલી, તમને ખબર છે?
ચાર વળી.
હમણાં તારે 10 દાડા જેવું થયું અને કોઈ ગોળો બનાવે છે ગોળો. લે આ ખાતા રહીજો, મારે ખાવાનો જીવ ઘણો થયો હે પણ પૈસા નહીં.
ઓહ તારી, એ તમે આટલે મારા બાજુમાં આશા કરીને આયા છો એમ ને?
તો તમને હાલ દઈશ પૈસા પાછા, ખાલી તમે અત્યારે ખવડાવો.
મારા બાજુમાં એક રૂપિયો નહીં યાર.
એટલે તમે શું યાર ભલા મોણા કોઈ દાડો તમારા પાસે હોતો જ નહીં રૂપિયો?
એટલે મારું તો મોઢા મેળવા નહીં એક રૂપિયો.
ના હોય એવું બને જ નહીં.
એટલે હા શું લે ને કાલી મહેનત શું કરવા કરતો હશું હું? હજુ કોઈ સીઝન લીધી જ નહીં.
યાર માર બેટું કાઠું કરી તો યાર ગોળો ખાવો હે.
કોક આઈડિયા કર કી.
લે કોક કરશે આપણે
મારે ખાવું છે યાર.
આપણે બે કોક કરો હવે.
શું કરું કે કોક વિચાર વિચાર.
હારું
હા સગનિયા, ગોળાના પૈસા આવી ગયા સમજી લે.
એમ જેવી રીતના આવી ગયા.
અલ્યા મારા શેતાની મગજમાં એક નવો મસ્ત પ્લાન આવ્યો છે. આમાં કઈ કહું
કે હા લે જબ્બર પ્લાન છે લે.
જબ્બર પ્લાન છે ને.
વે
હવે ખાલી હું કહું ને એનો તું જવાબ જોરથી આલજે.
હો
અલ્યા હે ને હું બધો છે કરું ને તું હે ને ઉઘાડ્યો છે ના કરી કે.
લે ચમ ના કરી કુલે વળી કરીને બતાવ તાર શું આલુ મન? તું બંધ હશે કરી કે તું ખુલ્લી હશે ના કરી કુ?
એ તું જીતે ને
લે મારો બેટો લડાઈ ના શું કર્યા?
ખવડાવું લે.
અને જો હું જીત્યો ને તો બે પણ ગોળા ખાઈશું.
આ તો તું આવી તો હું ખાઈ પાઓ.
હા તને ખવડાવવું પડશે, મન ખવડાવવું પડશે તારે. લે અરે મારા બેટો શું વાતો કરે? શરતની કોક વાત કરે. અરે હીરો બંધ હશે કરે અને આપણે ખુલ્લી હશે કરવાની. હીરો બંધ હશે કરે આપણે ખુલ્લી હશે તો કરી જ કહેવાના. આરી શરત મારે પાડવી છે હવે તો. ઈયર પહાડ જઈને પાડું અને એકના બદલે બે બરફ ગોળા ખાઈશ હવે તો. હીરા મને ખવડાવશે.
થઈ ગયા યાર તો સરસ થઈ.
લે પણ થઈ ગઈ, હું કહું તો શું.
તો આઈ જા, હેજે હેજે, આપણે બે લક્ષ રમવી સાહેબ.
એ વર વર લે, તમે શેની શરતની વાતો કરવાના?
લે બોલો પોપટભાઈ, થઈ ગઈ શરત? હું બંધ હશે કરું, તમે ઉઘાડી હશે ના કરી કો તો.
એટલે થઈ ગઈ હેડ, હું બંધ હશે કરું, તું ખાડો હશે કર.
ના ના, મારી બંધ હશે ને તમારી ઉઘાડી હશે. લો.
હા, થઈ ગઈ હેડ. કેટલા કેટલાની?
જો હું જીતીશ ને તો જો હું બરફ ગોળો ખાઈશ, સગને બરફ ગોળો ખાય, મંગાને ખવડાવવા પડશે ને વેલા ભાઈને બોલાવીશ, હું વેલા ભાઈને ખવડાવવા પડશે બરફ ગોળો.
લે બધા ખવડાવજે અને હું જીતીશ તો તું એ બધાને ખવડાવશે.
આ બધા ખવડાવવાની.
ઓમે હું જીતવાનો છું, બીજાના મંગળને વેલા ભીંડી ખવડાવું અને સગનને ખવડાવીશ. અને તું અમારે કાકા લે હું શરત પાડે હે.
આવી તો તમારા હમે લો.
થઈ ગઈ હેડ.
લો થઈ ગઈ હેડો.
મારું બેટું, મારે તો બે વાળો લાભ, પૈસા છે નહીં. કો તો જો પોપટીયો જીત્યો તો પોપટિયા પાસે હું ગોળો ખાઈશ, આર્યો જીત્યો તો એન પાસે ગોળો ખાઈશ, મજા આવી ગઈ.
અને જો એક ગોળો નહીં ખાઉં હું તો બે ગોળા ખાઈશ.
આ તમે બધાને બે બે ખવડાવવાના, શું કીધું?
હારું, ના બધા નહીં, તારે જ બે ખાવાના, બીજા બધા નહીં કે.
હારું લે, ગમે તે જેમ પાડવી એમ પાડ, હેડ. થઈ ગઈ શરત અબી હાલ થઈ ગઈ હેડ.
હા, થઈ ગઈ હેડ. હેડ તું કર બંધો છે હેડ તા.
આ બે હારમાં હંગાત કરો હેડો આપણે.
હેડ.
એટલે પોપટભાઈ, ઓય તમે આટલે ભારો, હું શરતની વસ્તુ લેતા આવું.
હો. હા, લેતા જા, કોઈ તારી બીક લાગે મન?
હારું હારું ભારો તો હો.
લે મારું બેટી આવું જેવું વસ્તુ છે તે હીરો બંધ છે કે હું ખુલ્લી વસ્તુ ના કરી ગયું. હું શરત હારી તો નહીં જાઉં.
તો મન છે ખબર, તમે હવે શરત તો પાડી છે, જો તમે શરત નહીં પાડો તો તમારી ગોમો આબરૂ જાહે, અને શરત તમે પાડશો બંધ તો તમે જીતી જ જાહો. લે
આ જીતી જ જાઓ. કેટલે રહ્યો લે આ?
આવતો હશે.
આ આયો આયો.
જો પોપટભાઈ, શરત મંજૂર છે ને?
હા, મંજૂર છે મંજૂર.
આ જુઓ મારો ઓછો બંધ થઈ રહ્યો.
હા, કર દે તંદાર.
આ જુઓ ઓછો બંધ છે મારે, રેડી?
આ રેડી.
આ જોઈ લેજો હો.
લે આ શું કર્યું તે? લે મરસું નાખી દીધું હશે.
લો પોપટભાઈ, આ તમે હે ને ઉઘાડી ઓછો કરો લો.
એ આવી ગોડી શરતો ના હોય ત્યાં કોઈ અમારે આવું છે કોઈ?
એ અબે શરત ચુકા પાડી હતી ભાઈ, હવે તમારે બરફ ગોળો ખવડાવવો જ પડશે તમારે.
ના ભાઈ, હું મારા ઓસમાં મરસું ના નાખું, ઓછું કેવી બળે?
આ તો બરફ ગોળો ખવડાવવા હેડો હેડો.
ના બરફ ગોળો કશું ના ખવડાવવાનો લે હેડ.
શું આ શરત પાડી હતી? હું તો આખા ગામમાં સાવા કરીશ.
એ પોપટભાઈ, ઉવે બુયા કહી દીધું તમારે.
હે રાવણ બેઠા છે ને તો એ સાવા કરીશ તમને.
લે કર દે જા, પણ આવી ગોડી શરત તો અહીંયા ના હોય.
આ તો રાવણામાં હવે ઓમ તાજે રાવણામાં બધું જો ખાલી ઈવે આબરૂ કઢાવનું હોય ની જો ખાલી તું હો.
પણ તો તમે પાડી તો શું લે
એટલે કહી દઉં છું, ઇજ્જતથી ખવડાવી દો ગોળો.
ખબર?
કેટલા રૂપિયાનો ગોળો હશે?
50 રૂપિયાનો એક.
આ તો મંગા ફ્રેન્ડ ને બધા બોલાવો, ખવડાવી દઉં બસ.
જા બોલાતા લે, તું બોલાતા જા, જલ્દી જા.
હેડ આપણે રોડ ઉપર ઉભા રહો,
હા બોલે ના બધા.
આપણે બહાર તો હેરો.
હું હેડો.
એટલે મંગા ભાઈ, એ મંગા ભાઈ, એટલે હું શું આયો?
વળી માર પાસે માં ઘેર આવ્યો.
એટલે તમારો ગોળો ખાવો છે?
હવે
ખાવો તો હડો, અનક પર ઘરે જઈને હુઈ દો.
ફાઇનલ?
હુવા હુવા ફાઇનલ. તમારા પૈસાથી નહીં ખાવાનો કે નહીં મારા પૈસાથી ખાવાનો? બીજો ખવડાવે હડો.
કોણ ખવડાવે?
ઈ તો તમે બધું વાટમાં કહીશ, તમે ખાલી પાડી પાડાનું શું આમ બળી ખાવાથી કોમ? એ લેટવા આ મુઠું તો જોવું તું કેટલું મરસું મરસું વાળી કોક જોહાન તો હશે.
એટલે ગમે તે હોય તો સાઈડમાં જ મળશે, ઓસ ઉપર તો શેજની વાત કરે છે કોઈ.
અને પેલો ચાલુ જોઈએ યાર, એને હાથ બોલાય ના કે હું તો ઘરે જતો રહ્યો, મારે ભેં દુવાનો ટાઈમ થઈ ગયો પાછો.
તાર ગમે તે થયું હોય, બરફ ગોળો ખવડાવવાનો છે, પૈસા જવાનું છે તારા ઘરે હો.
તો એવું થાય ને હું તને બરફ ગોળો ખવડાવી દઉં.
ના, બધાની બોલી થઈ છે બરફ ગોળા ખાવાની હો.
તો બોલાઈ લઈએ ને જા.
એટલે બોલાવાને ગયો વાત કરે છે કોઈ.
એ પર ચાલ આવશે મારો બેટો.
આવશે વળી વાત કરે, શાંતિ શાંતિ જવાય છે.
એટલે મરકી હું મર ચાલનું જ્યો હતું એ. એટલે પણ એક તો પેલા વેલો ભાઈ ઘરે દાદા ટોકો પાડી પાડીને થાચો. હું તો હવે જતો રહ્યો, બરફ ગોળો ના ખવડાવું હું તો. પણ શું કર્યું, એ કોઈ ઘરે બોલતું જ નતું. આ તો ક્યાંક નહીં હેડો તને હવે ખવડાવી દઉં, મારે ભેં દુવાનો ટાઈમ થાય રો.
હા, ચાલશે હવે. વેલો ભાઈ ઘરે ના હે?
ના ના, એ ટોકા પાડીને થાચો, ગળું બેહી ગયું. હાડો 50 રૂપિયા બચ્યા હેડો.
હારું હેડો, ચાલશે હવે, વેલો ભાઈ નહીં તો.
હા સરિયત હા.